માદેશ માણીવ થઈ ગયા લૂણક કારણ કે રાજા રજવાડા રાજા રજવાડા ઉતંગ દેવતી ઇમારત બના છો પર સત્ય લુપ્ત થઈ વભી રોંદામાં હે ભાઈ મથ કોઈ પણ અહી કૃતિ ઉભી લખે ઘણી મા પુઠી સઠી તરીકે રહી અજ પાર મંદિર બના દાડો જ્ઞાન સાફ સત લૂણક દાયો ખરે મા બના લુણક માંદિર ન બના અરે માણ દેવ ડેવ થયા તો માઈ દેવ મિંદિર દેવ બના અે માેવ તો ખરેખર પંચ પોતર મથે મંદિર ને બના તો વિચાર કરે જો જોડા ની સુહેમ મંદિર પાંદિર રૂા કેલા કલા કે મૂરતી અજ વીચાર કરેબરે કેબરે ખરેખર કોબલા વડા ના મથે ચઢા इन जगह पर कदा समाज की छात्रालय बनाई हुई तो बच्चे की शिक्षण मिली हो कोई धीरे के अभ्यास मिले हो तो कदा ही उपो थो तो समाज में जीरे ने जागरण के अभ्यास मिले जीरे ने जागरण के खरे कर ज्ञान मिले और जीवन बिन जो पारे हो समाज जो खरे उद्धार किया तोड़ाड़ा डाडा नहीं खास करे ने ही मुंधा चाहिए